નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. રાત્રિના અંધારામાં કોઈએ પાપ છુપાવવા કરેલું કૃત્ય. ઉમરગામના દરિયા કિનારે કપડામાં વીંટાયેલી હાલતમાં બાળકનું ભ્રૂણ મળી આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. માનવ ભ્રૂણ મળવાની વાત વાયુવેગે ફેલાતા અનેક તર્ક વિતર્ક થવા માંડ્યા છે. શુક્રવારે બપોરના સમયે ઉમરગામના દરિયા કિનારે લાલ કલરના કપડામાં વીંટાયેલા મૃત બાળકનું ભ્રૂણ સ્થાનિકોને જોવા મળતા આ ઘટના અંગેની જાણ ઉમરગામ પોલીસ મથકે કરાઈ હતી. દરિયા કિનારે મળી આવેલ માનવ ભ્રૂણ કસુવાવડ કિસ્સામાં અંતિમ સંસ્કારના રૂપે રેતીમાં દફન કર્યું હોવાની કે કોઈએ પાપ છુપાવવા રાત્રિના અંધારામાં દરિયામાં પધરાવ્યું હશે અને ભરતીના સમયે પાણીમાં કિનારે આવ્યું હશે. ઘણા તર્ક વિતર્કો વચ્ચે વાતો થવા લાગી છે. હાલ તો પોલીસ ભ્રૂણ બાબતે તપાસ કરી રહી છે, જેમાં દરિયા કિનારે જવાના માર્ગે લગાવેલ તમામ સીસીટીવી ફૂટેજ તપાસ કરવાની ગતિવિધિ હાથ ધરાઈ છે. હાલ તો આ બાબતે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.